વાર્તા પાતાળ પ્રવેશ, જૂલે વર્ન, પ્રકરણ 3, કૂચી જડી. આ લિપિ તો રૂનિક જ છે, પણ તેમાં કંઈક ભેદ સમાયેલો છે. તું બેસ અને હું લખાવું તેમ લખ. તું આ રૂનિક લિપિમાં લખાયેલા અક્ષરોને હું લખાવું તે જ લખજે ને આપણી લિપિમાં લખ. જોજે હોં, એક પણ ભૂલ ન થવી જોઈએ. જેટલી કાળજીથી અને ચીપી ચીપીને એકડિયા ભણાવતા છોકરાઓને મહેતાજી શ્રુતલેખન લખાવે તે જ પ્રમાણે મારા કાકા મને એક પછી એક શબ્દો લખાવ્યા. બધું લખાઈ ગયા પછી મારા કાકા તે કાગળિયો હાથમાં રાખીને જોવા લાગ્યા. આમાં તો શો અર્થ હશે? કંઈ સમજાતું નથી, તેઓ મનમાં જ બોલ્યા. પણ જેમ જેમ તે મને સમજવું અઘરું લાગે છે તેમ તેમાં કોઈ ઊંડું રહસ્ય હોય એમ પણ લાગતું જાય છે. અલબત્ત મને તેનાથી સાવ ઊલટું જ લાગતું હતું, પણ મારે અભિપ્રાય આપવો એ સહીસલામત નહોતું. એ ભેદી કાગળના અક્ષરો ઉકેલવા માટેની કંઈક ચાવી તો હશે જ, પણ શી હશે એ કેમ જાણવું? મારા કાકા કેટલી વાર સુધી એ કાગળ સામે જોઈ રહ્યા. તેઓ કાગળ ઉપર ખિજાયા હોય એમ તેમની આંખો અને ભરિયા ઉપરથી લાગતું હતું. ના ના, એમ નહીં. જો એક્સેલ, આ બધા અક્ષરોને આમ આડા લખવાને બદલે ઊભા લખી નાખવા જોઈએ. એકાએક ઉચ્ચારેલા આ શબ્દોથી મારા કાકાએ મારી અડધી ઊંઘ ઉડાડી દીધી ને તેમના કહેવા પ્રમાણે એ રીતે લખ્યું. પાછો તે કાગળ તેના હાથમાં દીધો. આમાં હજુ એવો જ ગોટાળો છે. આ તો શું હશે? એકાએક તેઓ ખુરશી પરથી ઊભા થયા અને બગલમાં ટોપી અને હાથમાં લાકડી લઈને જોરથી ઓરડાનું બારણું અફળાવતા બહાર ચાલ્યા ગયા. થોડીવારે ધડધડ દાદરો ઊતરવાનો તેમનો અવાજ આવ્યો. મેં બારીમાંથી જોયું તો લાંબા લાંબા ડગલાં ભરતા તેઓ કંઈક જતા હતા. કેમ એક્સેલ, વળી પાછું શું થયું? ડોશીમા આ ગડબડ સાંભળીને મારી પાસે આવ્યાં. શી ખબર, વળી કંઈક ઘૂરી આવી લાગે છે. પણ હજુ તેમણે ખાધું પણ નથી અને ખાશે પણ નહીં અને આપણને ખાવા પણ નહીં દે. જ્યાં સુધી પેલા કાગળમાં શું છે તે નહીં સમજાય ત્યાં સુધી બધું આમ જ ચાલવાનું. હું મારા કાકાના ઓરડામાં પાછો આવ્યો. શું કરવું એ કંઈ મને સૂઝતું ન હતું. હું તે કાગળ લઈને જોવા લાગ્યો. મારી આંખ આગળ તે અક્ષરો નાચવા લાગ્યા. મને ઊંઘ પણ આવવા લાગી. મેં તે કાગળનો પંખો બનાવ્યો ને હવા ખાવા લાગ્યો. એકાએક એક અક્ષરોમાંથી મને એક લેટિન ભાષાનો શબ્દ નીકળતો દેખાયો. મેં કાગળ ખોલ્યો ને જોયું થોડા એકાએક અક્ષરો મેં ઊંધા વાંચ્યા તો અંદરથી એમ જ શબ્દ લેટિન ભાષાનો નીકળ્યો. મેં આખો કાગળ ટેબલ ઉપર મૂક્યો અને બધા અક્ષરોને હું પહેલેથી છેલ્લે વાંચવાને બદલે છેલ્લેથી પહેલે સુધી વાંચવા લાગ્યો. પહેલાં કંઈ સમજાયું નહીં, પણ તે જ અક્ષરો મેં ઊંધા ક્રમમાં લખી નાખ્યા અને પછી મેં વાંચ્યા. તુરત જ હું ચમકી ઊઠ્યો. અરે, આ શું? આ માણસ ક્યાં ઠેઠ જવાની વાત કરે છે? ના ના, આ તો બહુ ભયંકર કાગળ છે. મારા કાકાને આ જણાવવા જેવું નથી. આ વાતનો ભેદ મારા કાકાને સમજાયો તો તે તેમ કરવા તૈયાર જ થવાના. પછી તેમને કોઈ અટકાવી નહીં શકે. ના ના, એમ નહીં થવા દઉં. મારા કાકાને આ કાગળનો ભેદ કંઈ પણ રીતે ન જણાવો જોઈએ. આ કાગળ બાળી નાખું. હું ઉશ્કેરાઈ ગયો હતો. પડખે જ ઓરડાને ગરમી આપવા માટેની એક સગડીમાં થોડા એક અંગારા સળગતા હતા. હું પેલા પુસ્તકમાંથી નીકળેલો કાગળ અને મેં લખેલો કાગળ એ બંને લઈને અગ્નિ પાસે ગયો. મારા હાથ ધ્રૂજતા હતા. એ બંને કાગળો અગ્નિમાં નાખવાની હું તૈયારીમાં જ હતો ત્યાં જ જોરથી બારણું ઉઘડ્યું અને મારા કાકા પવનવેગે અંદર ઘૂસી આવ્યા. હું મારી ધ્રુજારી છુપાવવાનો પ્રયત્ન કરતો પાછો ખુરશી પર બેસી ગયો. મારો કાગળ મેં છુપાવી દીધો ને પેલો મૂળ કાગળ ટેબલ ઉપર મૂકી દીધો. સારું થયું કે પ્રોફેસરની નજર મારા પર ન હતી. તેઓ પોતાની ખુરશીમાં પડ્યા ને ટેબલ પરનો કાગળ લઈને એકી ટસે તેના સામે જોવા લાગ્યા. મને ભય લાગવા માંડ્યો કે જો આ કાગળને તેઓ ઊંધેથી વાંચવા માંડશે તો ખરેખર એનો અર્થ જડી જશે. મારા કાકા તેની પાછળ પડ્યા હતા. પૂરા 3 કલાક સુધી તેઓ એમને એમ કાગળનો ભેદ ઉકેલવા માટે મથ્યા. એણે 3 કલાક તેઓ પોતાની ખુરશી પર જ બિલકુલ હલ્યા ચાલ્યા વગર જ એકધ્યાન થઈને પેલા કાગળ તરફ જોઈ રહ્યા હતા. રાત પડી. બહાર જે થોડો ઘણો ઘોંઘાટ હતો તે બંધ થઈ ગયો. સોપો પડી ગયો. હું અડધો ભૂખ્યો ત્યાં સૂઈ ગયો. માર્થા બિચારી બે ત્રણ વાર બારણું ઉઘાડી તપાસ કરી ગઈ, પણ પ્રોફેસરનું તેના તરફ ધ્યાન જ ન હતું. સવાર પડી. હું જાગ્યો. જોયું તો હજુ પ્રોફેસર એને એ જ સ્થિતિમાં બેઠા હતા. તેમની આંખો તથા આખું મોઢું લાલ થઈ ગયાં હતાં. ખરેખર મને તે વખતે પ્રોફેસર ઉપર દયા આવી. મનમાં થયું કે જે વાત હું જાણું છું તે છુપાવીને હું મારા કાકાને જાણી જોઈને હેરાન કરું છું. તે તો પોતાના કાર્યમાં એટલા બધા મશગુલ હતા કે પોતાનો ગરમ સ્વભાવ પણ જાણે ભૂલી ગયા હતા. મારા મનમાં ગડમથલ ચાલતી આ પત્રનો ભેદ હું જાહેર કરી દઉં કે નહીં? એક તરફ તે કાગળમાંથી ઊભું થયું ભયંકર પરિણામ હતું અને બીજી બાજુ ભૂખ્યા તરસ્યા ઉજાગરો વેઠતા મારા કાકા હતા. કાગળનું પરિણામ એટલું બધું જોખમકારક હતું કે તે ખુલ્લો કરવાનું મારું દિલ ન ચાલ્યું. મને થયું કે હવે હું ફરવા ઊપડી જાઉં. હું કોટ ટોપી પહેરી નીચે ઊતર્યો, પણ જોયું તો મારા મકાનનું મુખ્ય દરવાજાનું બારણું અંદરથી બંધ હતું અને તેને તાળું હતું. તેની કૂંચી તો મારા કાકા પાસે જ હતી. હવે શું કરવું? વળી મને ભૂખ પણ લાગી હતી. પ્રોફેસર તો આમ ને આમ મહિનાઓ સુધી પણ ન ઊઠે તોય નવાઈ નહોતી. છેવટે મને થયું કે આ કાગળનો ભેદ મારે જણાવી દેવો. હું પાછો ઓરડામાં આવ્યો. વાત કેમ ઉપાડવી એ ઘડીભર મને ન સૂઝ્યું. ત્યાં તો પ્રોફેસર અચાનક ઊઠ્યા ને હેટ અને ઓવરકોટ લઈને ઓરડાની બહાર ચાલ્યા. મને થયું કે આ વખતે તો જરૂર હવે બહારથી તાળું મારીને કૂંચી લઈને ચાલ્યા જશે. મેં કહ્યું, "કાકા!" જવાબ ન મળ્યો. મેં બીજી વાર બૂમ પાડી, "કાકા!" એકાએક ઊંઘમાંથી જાગ્યા પછી જાણે તે બોલતા હોય એમ તેણે હોંકારો દીધો, "કેમ? કૂંચી જડી છે?" "શાની? બારણાની? એ તો મારી પાસે જ છે." કાકાએ ચશ્મામાંથી નીચેથી મારા પર નજર કરી અને નજીક આવી મારો હાથ જોરથી પકડ્યો. મેં માથાવટી હા પાડી. "શું?" "એકાએક મને આ કાગળનો ભેદ ઊકલી ગયો છે." "આ? ખરેખર?" "હા, જુઓ, આ તમારી પાસેના કાગળના અક્ષરોને પહેલેથી વાંચવાને બદલે છેલ્લેથી વાંચો." પ્રોફેસરે તે પ્રમાણે વાંચવા માંડ્યું. તેમાંથી નીચેના અર્થનું લખાણ ગામડિયા લેટિન ભાષામાં લખાયેલું માલુમ પડ્યું. હે સાહસિક મુસાફર! જુલાઈની પહેલી તારીખે જે વખતે સ્કેટોરિયસનો પડછાયો સ્ટેનફેલ્સ ઝોકુલની અંદર જ્યાં પડે તે વખતે તે મુખથી અંદર તું ઊતરજે અને તું પૃથ્વીના મધ્યબિંદુએ જઈશ. મેં એ પ્રમાણે કર્યું. આર્ન સેક્યુસમ! મારા કાકાએ ખુરશી પરથી કૂદકો માર્યો. જાણે તેમને વીજળીનો આંચકો લાગ્યો ન હોય. તેઓ આમથી તે આંટા મારવા માંડ્યા. ખુરશીઓને આમથી આમ ખસેડવા માંડી પડ્યા. ટેબલ પરની ચોપડીઓને તેણે ઊથલાવી નાખી. ઘણી વાર આમ ફરી વળ્યા પછી તેમણે પૂછ્યું, "કેટલા વાગ્યા છે?" "3 વાગ્યા છે," મેં કહ્યું. "એમ? મને ભૂખ લાગી છે. ચાલ, જમવા જઈએ અને પછી..." "શું?" "મારો સામાન તૈયાર કરજો." "તમારો સામાન?" "હા, અને ભેળો તારો સામાન પણ." તેમણે ભોજનગૃહમાં પેસતા પેસતા જોરથી હુકમ છોડ્યો.